નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ભાવનગર લાઇનની ટોપ ક્વોલિટીની વાછરડીઓ, ત્યારબાદ જર્સી ક્રોસ ગાય અને ઘણી બધી ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે ઓરિજિનલ ભાવનગર લાઇનની ગીર લીલડી વાછડીઓ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે વાછડીઓ વેચવાની છે. એક એક લેવી હોય તો પણ મળી જશે. તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની વાછડી જોઈ રહ્યા છો. આ વાછડીની વાત કરીએ તો આ વાછડી હાલમાં અઢી મહિનાની થઈ છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. કાનની લંબાઈ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ લીલડી વાછડી છે, દેખાવમાં પણ સારી છે, ઘરઘરા વાછડી છે. ત્યારબાદ આ વાછડીની માતાને આખા દિવસનું સોળ લીટર દૂધ છે, તો ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે પાળવા અથવા શોખ માટે વાછડી ખરીદવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ વાછડી તમારે ખરીદવી હોય તો આ વાછડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં તમને આ વાછડી જોવા મળશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી વાછડી પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કાનની લંબાઈ તમે વાછડીની જોઈ શકો છો, સારામાં સારી છે, દેખાવમાં પણ સારી છે, ટોપ ક્વોલિટીની વાછડીઓ છે. તો જો કોઈ પશુપાલકને એક સાથે બંને વાછડીઓ ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ બંને વાછડીઓ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ બંને વાછડીઓની જો કિંમતની વાત કરીએ તો બંને વાછડીઓની અંદાજિત કિંમત માલિકે એક્યાસી હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને વાછડીઓના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ટોપ ક્વોલિટીની લીલડી ગીર વાછડીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની સાત આઠ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
અને માલિકે આ ગાયની કિંમત અંદાજિત પંચોતેર હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. અને આ ગાય તમને ગામ હડમતિયા, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે રાજવીરભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, છન્નું ચોસઠ સિત્યાસી સિત્યાસી જીરો સાત. આ નંબર ઉપર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું નવ લીટર એટલે કે આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ જાફરાબાદી ભેંસની કિંમત માલિકે બે લાખ ને પચીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. તો આ ભેંસના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાઘાભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, સત્તાણું સત્યાવીસ સત્તર નેવ્યાસી એક્યાસી. આ નંબર ઉપર કોલ કરી તમે આ જાફરાબાદી ભેંસ વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં બીજું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને તાલુકો જામજોધપુર અને જિલ્લો જામનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે કરણભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ભેંસો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, અઢી મહિના થયા છે. ભેંસની નીચે પાડી છે અને હાજરમાં એક ટાઈમનું ચાર લીટર એટલે કે આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકે આ ભેંસની અંદાજિત કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ભેંસ પણ વેચવાની છે. આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, ચાર મહિના થયા છે. આ ભેંસની નીચે પણ પાડી છે. ત્યારબાદ આ ભેંસને હાજરમાં એક ટાઈમનું ચાર લીટર એટલે કે આખા દિવસનું આઠ લીટર દૂધ આવે છે. આ ભેંસની કિંમત પણ માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ભેંસો છે. જો કોઈ પશુપાલકને એક ભેંસ ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને એક સાથે ત્રણે ત્રણ ભેંસો ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક ત્રીજી ભેંસ પણ વેચવાની છે.
આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, સાત મહિના થયા છે. ભેંસની નીચે પાડો છે. હાજરમાં એક ટાઈમનું ચાર લીટર એટલે કે આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે અને સાથોસાથ પાંચ મહિનાની ગાભણ પણ છે. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. આ ત્રણે ત્રણ ભેંસો તમને ગામ મોટા માલપરા, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે મયુરભાઈ ગઢવી. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, નેવું ત્રેવીસ પચાસ ત્યાસી ત્રીસ. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.